નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. છેલ્લા ઘણા સમયથી રાજનૈતિક દ્રષ્ટિએ ચૈતર વસાવાનો મુદ્દો ગરમાયેલો છે. ઘણા બધા લોકો પણ હવે આદિવાસી સમાજની વાત કરીએ તો આદિવાસી સમાજ હવે ચૈતર વસાવાને લઈને જે ભાજપ ઉપર આકરા પ્રહારો પણ કર્યા છે. ત્યારે ગઈ તારીખ સાત તારીખે અરવિંદ કેજરીવાલ જે છે તે નેત્રંગ ખાતે આવીને મોટી જનસભાને સંબોધી. પણ આ બધામાં એક વસ્તુ જોવા જેવી હતી, એક વાત મહત્વની બની હતી અને એ છે કે અરવિંદ કેજરીવાલે અલગ અલગ ધારાસભ્યો સાથે વાતચીત કરી હતી. શું વાતચીત કરી હતી તેની સાથે તેના માટે આપણી સાથે અત્યારે જોડાઈ ચુક્યા છે umesh makwana.
જી નમસ્કાર.
ઉમેશભાઈ, Nirbhay News માં આપનું સ્વાગત છે. અને સૌથી પહેલો પ્રશ્ન તો એ જ પૂછીશ કે અરવિંદ કેજરીવાલ આપની સાથે શું વાત કરી હતી?
ચૈતરભાઈના સમર્થનમાં નેત્રંગ ખાતે અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ એ ખૂબ મોટી વિશાળ સંખ્યામાં એમને જાહેર સભા સંબોધી હતી અને હજારો લોકો ચૈતરભાઈના સમર્થનમાં સ્વયંભૂ ત્યાં ઉમટી પડ્યા હતા. અને ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજીએ સ્પષ્ટ જાહેર કર્યું હતું કે ભાઈ, ચૈતરભાઈના પરિવારને અમે મળ્યા હતા, એમની સાથે વાતચીત કરી અને બીજે જ દિવસે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબ ચૈતરભાઈને જેલમાં પણ મળવા ગયા હતા.
હમ
અને એ પછી જ્યારે વાત કરીએ તો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબે અમે અમારા મારા સાથી બંને ધારાસભ્યો, એટલે કે અમારા ત્રણેય ધારાસભ્ય શ્રી સાથે એક બરોડા હોટલ ખાતે એક મિટિંગ કરી હતી.
હમ બરોબર છે. અને અરવિંદ કેજરીવાલ શું કેવું છે ચૈતર વસાવાના લીધે હવે આગળ તેમનું શું પ્લાન છે? કઈ વાત કરી છે તમારી જોડે?
ચોક્કસપણે અમે સારામાં સારા વકીલ અત્યારે રાખ્યા છે અને અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે કે ટૂંક જ સમયમાં અમે ચૈતરભાઈ વસાવાજી અને એમના ધર્મપત્નીને ચોક્કસપણે ન્યાય અપાવી શકશું અને ટૂંક જ સમયમાં એમના જામીન પણ થઈ જશે.
હમ બરોબર છે. હવે ઉમેશભાઈ, ગઈકાલે તમે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું ગુજરાત વાઇબ્રન્ટને લઈને. તમે એવું કીધેલું હતું કે જે ગુજરાત વાઇબ્રન્ટનો જેટલો પણ ખર્ચો છે તે સીએમ અને પીએમ ના પગારમાંથી થવો જોઈએ. તો શા માટે એવું?
હા, એટલે બે હજાર ત્રણની વાત કરું તો પ્રથમ વાઇબ્રેટ સમિટ યોજાયું અને હાલના અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ વખતે આપણે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા અને એમણે આ શરૂઆત કરેલી. અને જ્યારે અત્યારે બે હજાર ચોવીસમાં આ સુવર્ણકાળ ચાલે છે એનું પ્રથમ બજેટ આ રજૂ સોરી કરવામાં આવ્યું હતું વાઇબ્રન્ટ સમિટ ગ્લોબલ બે હજાર ચોવીસ. અને એમાં તમે જોયું હશે તો ગાંધીનગરની વાત કરું તો ખાલી સિરીઝ પાછળ એટલે કે લાઇટિંગ પાછળ જ એંસી લાખ કરતા વધારે ખર્ચ કરવામાં આવ્યો.
બરોબર. હમ
તમે જોયું છે કે હજારો એનઆરઆઈઓને વિવિધ ફાઈવ સ્ટાર સેવન સ્ટાર હોટલોમાં ઉતારા આપવામાં આવ્યા, બિરયાનીઓ અને
પરંતુ પરંતુ ઉમેશભાઈ, તમને નથી લાગતું કે આ ગુજરાત માટે તો ફાયદો જ છે? આગળ જઈને આ લોકો એમઓયુ કરશે, ગુજરાતને ઇન્વેસ્ટમેન્ટ મળશે, કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ મળશે.
જી, એ જ વાત કરું છું ને આપને કે બે હજાર ત્રણથી અને બે હજાર ચોવીસ સુધી દસ વાઇબ્રેટ કરવામાં આવ્યા ગુજરાતની અંદર.
હમ હમ
અને સરકારે, મેં તમને કીધું એમ મારી Facebook લાઈવના માધ્યમથી મેં એ આંકડા પણ રજૂ કર્યા હતા કે ભાઈ કઈ કઈ વાઇબ્રેટ સમિટમાં ગુજરાત સરકારે કેટલા એમઓયુ કર્યા અને કેટલાનું રોકાણ આપ્યું. અને ફરી પણ એ પણ હું તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. બે હજાર ત્રણમાં એસી એમઓયુ થયા અને છાસઠ હજાર જેટલા રોકાણ સરકારી આંકડામાં બતાવવામાં આવ્યા.
હમ ઓકે
એવી રીતના બે હજાર પાંચની વાત કરું તો બસો ને સત્યાવીસ એમઓયુ થયા અને એક લાખનું રોકાણ બતાવવામાં આવ્યું. એવી રીતના છેક બે હજાર પંદર સુધી એકવીસ હજાર ત્રણસો ને ચાર એમઓયુ વિવિધ કંપનીઓ ગુજરાત સરકાર હારે થયા અને બાર લાખ કરતા વધારે રોકાણો ગુજરાતમાં સરકારી ચોપડા ઉપર બતાવવામાં આવ્યા. અને છેલ્લે સરકારશ્રી ગુજરાત સરકારશ્રીએ બે હજાર સત્તરની અંદર પચીસ હજાર પાંચસો ને અઠ્યોતેર વિવિધ કંપનીઓ સાથે કરારો કર્યા, એમઓયુ કર્યા. અને છેલ્લે બે હજાર ઓગણીસમાં અઠ્યાવીસ હજાર ત્રણસો સાઠ કંપનીઓ સાથે કરારો કર્યા, વિવિધ એમઓયુ કર્યા. એક પણ આંકડો આ હજી સુધી ગુજરાત સરકારે જાહેર નથી કર્યો. એટલે કે કહેવાનો મતલબ એમ છે કે હજારો કંપનીઓ સાથે અલગ અલગ કરારો કરે છે. ક્યાંય તમે જોયું આ કરાર કર્યા પછી એ કંપનીએ શું કામ કર્યું, કેટલા પૈસા?
ઓકે
આંકડા તો આપી દેશે ગુજરાત સરકાર કે ભાઈ આ કંપની દ્વારા કે ફલાણી કંપની કુલ આટલા કરોડનું ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ થયું. તો આ વીસ વર્ષની અંદર જો ટોટલ આપણે આ બધાયનો મારીએ તો કદાચ આપ તમારું મારું કેલ્ક્યુલેટર પણ નાનું પડી જાય. એટલા બધા રૂપિયા એટલા બધા ગુજરાતની અંદર ઠલવાના છે. તો મારો માત્ર ને માત્ર એક જ પ્રશ્ન છે, તો આ બધા રૂપિયા ગયા ક્યાં?
આજની પણ તારીખમાં તમે જોવા જોઈએ તો આજે પણ મારો બેરોજગાર યુવાનો રોજગારી માટે વલખા મારે છે. સરકારી ચોપડા મુજબ આજની તારીખમાં તેર થી ચૌદ લાખ મારા યુવાનો બેરોજગાર રખડે, શિક્ષિત બેરોજગારની વાત કરું છું. આજની પણ તારીખમાં જો આ એમઓયુ થયા હોય, ખરેખર આ કંપનીઓએ ગુજરાતમાં આટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોત તો આજની તારીખમાં ગુજરાતનું જે દેવું છે, બે હજાર ત્રણની વાત હું પેલા કરું અને અત્યારે બે હજાર ચોવીસની વાત કરું, અત્યારે જે આપણું ગુજરાત સરકારનું જે દેણું છે ત્રણ લાખ કરોડ કરતા વધારે દેણું થઈ ગયું, તો પછી આટલા બધા રૂપિયા આવ્યા તો પછી આ રૂપિયા ગયા ક્યાં?
હમ
કેમ ગુજરાત સરકારમાં દેણું થયું? કેમ આજે પણ આપણો ગુજરાતનો ખેડૂત જે છે એ દેવાના ડુંગર ઉપર નીચે દબાઈ ગયો છે?
હમ
આજે પણ એને પકવેલા પાક જે છે એનો પૂરતું ભાવ હજી નથી આવી શકતો. તો આ કંપનીઓનો ફાયદો શું? અને એ પાછું વિવિધ કંપનીઓને આપણે બોલાવી ફાઈવ સ્ટાર હોટલોમાં ઉતારા અપાવી સાહેબ, વિદેશના રાષ્ટ્રપ્રમુખની સાથે રોડ શો કરી, એને કબાબ બિરયાનીનું ભોજન પીરસી, અને પછી જો છેવટે આપણે આપણા ગુજરાતીઓને, આપણા યુવાનોને આપણે જો રોજગારી ન આપી શકતા હોય, આપણા ખેડૂતોને આજે પણ આપણે પૂરતા ભાવ ન આપી શકતા હોય, આજે પણ દેણું ગુજરાતનું ઐતિહાસિક રીતે વધી જતું હોય, તો સાહેબ આ આ સબમિટ કરવાનો ફાયદો ગુજરાતની જનતાને શું છે?
હમ બરોબર.
મને એ નથી સમજાતું.
હમ
એટલે મેં કીધું કે માનનીય દેશના વડાપ્રધાનશ્રીએ ભલે ચાર વર્ષે નહીં, દર વર્ષે ગુજરાતમાં આવીને રોડ શો કરો, વાઇબ્રેટ કરો, પણ આનો જે કઈ ખર્ચ જે છે એ માનનીય નરેન્દ્રભાઈ મોદીના પગારમાંથી કાપવામાં આવે અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રીના પગારમાંથી કાપવામાં આવે.
હમ
એટલા માટે સાહેબ કે આ ગુજરાતની જનતાને કોઈ ફાયદો થતો જ નથી. આ ફાયદો કોનો થાય છે તમે જોયું હશે, અદાણી, અંબાણી, ઉદ્યોગપતિઓ, એટલે કે ઉદ્યોગપતિઓ એ કયા પાછા માનીતા ઉદ્યોગપતિઓ જે કરોડો રૂપિયા, લાખો રૂપિયા ચૂંટણી ફંડ ભારતીય જનતા પાર્ટીને જીતવા માટે આપી રહ્યા છે, એ લોકોને ફાયદો કરાવે છે.
હમ
આજે તમે કચ્છની જમીન જોઈ લો, ગાયો કચ્છના માલધારી સમાજને ઘણી ફરિયાદો આવે છે અમારી પાસે કે અમારે જમીનો હવે ગાય માતાને ક્યાં રાખવી, ક્યાં ચરાવવા જાવી?
હમ હમ
હજારો લાખો એકર જમીન ગૌચરની અદાણીને આપી દીધી. જામનગરમાં જો રિલાયન્સને જમીનો આપી દીધી. તમારી મારી મિલકતો બધી વેચી વેચી આ વાઇબ્રેટ સમિટના નામ ઉપર એરપોર્ટની વાત કરી લો, રેલવેની વાત કરી લો, બધું કોને આપે છે? કોલની વાત કરી લો, બધું એના માનીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીનું આપી દેશે, રિલાયન્સને આપી દેશે. બીજા ઉદ્યોગપતિઓ કોઈ દેખાતા જ નથી. બે હજાર ત્રણ ની વાત કરું જ્યારે, એક મિનિટ, બે હજાર ત્રણ ની વાત કરું, બે હજાર બે માં જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા, એ વખતના અદાણી અને અંબાણીના આંકડાઓ, એની કંપનીના ટર્નઓવરના આંકડાઓ છે ચેક કરી લેજો અને અત્યારના કરી લેજો.
બરોબર છે. હમ હમ
જે કંપની વીસ વર્ષની અંદર માત્ર ને માત્ર ખાલી એનું ટર્નઓવર, એનું માર્કેટ કેપ જે ખાલી વીસ હજાર પચીસ હજાર કરોડનું હતું, અને આજે એ જ કંપનીઓ તમે જો વિશ્વની ટોપની ટોપના ટેનમાં બે કંપનીઓનું નામ આવી ગયું, તો આટલું બધું એ કંપનીમાં શું કાંઈ ગોલ્ડ ઉત્પાદન કરે છે? શું કરે છે એ કંપનીમાં? સાહેબ કાંઈ નથી. મોટા ભાગની ગુજરાતની આપણી જે મિલકતો જે છે સરકારી પોર્ટ હોય, જોઈ લો, સારામાં સારું પોર્ટ આપણી પાસે હતું મુન્દ્રા ખાતે, અદાણીના ખાતે આપી દીધું. સારાંશ જેટલી પણ આપણી સરકારી જે જમીનો મિલકતો જે કંપની આપણી સરકારી કંપનીઓ હતી એ બધી ઉઠાવી ઉઠાવી આ અદાણી અંબાણીને આપી દીધી. અને નામ લખે vibrant gujarat કે અદાણી આ વખતે હવે ગૌતમજી અદાણી જાહેરાત કરી કે આટલા કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં કરશે, રિલાયન્સ કંપની આટલા કરોડનું ગુજરાતમાં રોકાણ કરશે, એક લાખ નોકરીઓ ગુજરાતમાં આપશે. સાહેબ તમે ટોટલ તો મારો તો વીસ વર્ષની અંદર આટલું બધું જો થતું હોય તો આજે પણ મારો ગુજરાતનો યુવાન કેમ બેરોજગાર છે? શા માટે છે?
ટૂંકમાં તમારું કહેવું એ છે કે ચૂંટણી જીતવા માટે ભાજપ સરકાર આવી રીતના જે છે તે વાઇબ્રન્ટના નામે ખેલ રચે છે.
ચોક્કસ ચૂંટણી પોતાના ચૂંટણી ફંડ ઊભું કરવા માટે થઈ, પોતાની માલિકની કંપનીઓને ફાયદા કરાવવા માટે થઈ અને આવા બધા વાઇબ્રન્ટ સમિટના તાઇફાઓ કરે છે. ગુજરાતની જનતાને, મારા ગુજરાતના યુવાનોને કે મારી ગુજરાતની માતાઓને એક રૂપિયો ફાયદો થવાનો નથી અને થયો પણ નથી. આ વીસ વર્ષની અંદર મોંઘવારી ક્યાં પહોંચી ગઈ તમે જોઈ લો. માઝા મૂકી આજે મારી બહેનોનું પૂછો, ગેસનો બાટલો ક્યાં પહોંચી ગયો? બાજુમાં જ તે રાજસ્થાનની સરકાર છે, ચારસો રૂપિયામાં બાટલો આપે છે અને આપણી ગુજરાતની બહેનોને પાછા પૂરેપૂરા ભાવ બારસો રૂપિયામાં બાટલો એ આપે છે.
હમ
બાજુની જ આપણી પાડોશીની સરકાર જોઈ લો, ભાજપની જ છે મધ્યપ્રદેશ, ત્યાં બહેનોને દરેક બહેનોને સન્માન રાશિ ત્રણ હજાર રૂપિયા આપે છે. આપણી બે આપણી ગુજરાતની બહેનોને એક રૂપિયો નથી આપતા અને પાછા વાઇબ્રન્ટ સમિટની વાતો કરે છે. કેમ ભાઈ?
જો આટલું બધું આપણે ગુજરાતમાં રોકાણ સાહેબ આવતું હોય, આટલા બધા રૂપિયા કરોડો રૂપિયા બધે કંપનીઓ દ્વારા છપાતા હોય, તો દિલ્હીની જેમ કેમ ત્રણસો યુનિટ વીજળી ફ્રી નથી કરતા ગુજરાતની જનતા માટે? ચાલો કરી બતાવો. પંજાબમાં કેમ આપણે વીજળી ત્રણસો યુનિટ ફ્રી કરી દીધી? ત્યાં તો એક પણ વાઇબ્રન્ટ સમિટ નથી યોજાયું, એક પણ કંપનીએ રોકાણ નથી કર્યું. તેમ છતાંય ત્યાં બંને સરકારો જે છે ફાયદામાં છે. ગુજરાતમાં માત્ર આટલા વીસ વીસ વાઇબ્રન્ટો કર્યા, કરોડો રૂપિયાના આંકડાકીય માયા જાળો બિછાવી, અબજો રૂપિયા બતાવે છે સરકારી ચોપડા ઉપર કે અબજો રૂપિયા એટલા ગુજરાતમાં આવ્યા, તેમ છતાંય તે ગુજરાતની જનતાને આપ્યું શું? કેમ વીજળી ત્રણસો યુનિટ ગુજરાતની જનતાને ફ્રી નથી આપી શકતા? કેમ મહિલાઓને મફત મુસાફરી નથી કરાવી શકતા? સાહેબ મનસા જ નથી.
પણ ઉમેશભાઈ, અગર વાત કરીએ તો વિધાનસભાની વાત કરી લઈએ તો વિધાનસભામાં અરવિંદ કેજરીવાલ તો અરવિંદ કેજરીવાલ બોલ્યા જ હતા કે અમે પણ જે છે તે ફ્રી શિક્ષણ આપીશું, ફ્રી ફ્રી આરોગ્ય આપીશું, પણ કઈ બન્યું નહીં. એકસો છપ્પન એકસો બ્યાસી માંથી માત્ર પાંચ સીટે જ લઈ શક્યા. શું કહેશો?
નહીં, ચોક્કસપણે આમ આદમી પાર્ટી સાહેબ તમે જુઓ, વિશ્વની સૌથી નાનામાં નાની પાર્ટી હતી. એટલે ગુજરાતની જનતાનો તો આજે પણ સાહેબે જયારે અમે મેં કીધું ને કે અમે સાહેબ સાથે મિટિંગ કરી, તો એની ધારાસભ્યને અમને બોલાયા અને અમને આશ્ચર્ય થયું કે ભાઈ સાહેબે બંને મુખ્યમંત્રી શ્રીએ અમને ત્રણેય ધારાસભ્યને બોલાયા, શું હોય છે સાહેબ?
હમ.
હાજુ નહીં માનો તમે, એ બેઠકમાં અમને પણ ત્રણેય ધારાસભ્યશ્રીઓને ખબર નથી કે સાહેબ શું અમને પૂછવાના છે.
Okay.
On camera, record camera રાખ્યા, એક જ પ્રશ્ન પૂછ્યો કે સાહેબ તમે જે એક વર્ષ ધારાસભ્ય તરીકે કાઢ્યું એનો તમે મને રિપોર્ટ કાર્ડ હિસાબ આપો સાહેબ. અમને ત્રણેય ધારાસભ્ય શ્રી પાસેથી માનનીય મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ ભગવંત માન સાહેબે અમારી પાસે હિસાબ માંગ્યો. આવી પહેલી ઘટના સાહેબ ગુજરાતમાં બની અને અમને આનંદ થયો સાહેબ કે અમારી પાસે પણ હિસાબ માંગવામાં આવે છે કરેલા કામોનો અને અમારી સંપત્તિનો.
હમ.
સાહેબ એ વખતે મેં મારી અરવિંદ કેજરીવાલજીને મેં હિસાબ પણ આપ્યો કે સાહેબ મેં botad માટે જે આઠસો કરોડના જે કામો વિવિધ કર્યા છે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, એનો એક એક આખી બુકલેટ બાર સાહેબને મેં રિપોર્ટ કાર્ડ તરીકે આપી અને મારા સાથી ધારાસભ્ય શ્રી હેમંતભાઈ અને સુધીરભાઈએ પણ એના મત વિસ્તારમાં જે જે કાર્યો કર્યા એનો પણ એને હિસાબ માનનીય ભગવંત માન સાહેબ અને અરવિંદ કેજરીવાલજીને આપ્યો. એટલે કે આવું આવું જે વિચારવા વાળા છે ને એવા પ્રથમ મુખ્યમંત્રી છે કે પોતાના ધારાસભ્ય પાસેથી કામનો હિસાબ માગે છે. સાહેબ હજી સુધી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી એના ધારાસભ્ય પાસે માંગ્યો હિસાબ?
હમ.
નો બને સાહેબ આવી ઘટના.
બરોબર છે. ઉમેશભાઈ, અગર કામની વાત કરી જ રહ્યા છો તો તમે આજના એક સમાચાર છે, તમે આજે જ કંઈક botadની જનતાને કંઈક કીધેલું છે અને બજેટને હિસાબે બજેટને લઈને કંઈક તમે સૂચનો માંગ્યા છે.
જી, આજે મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જે બજેટ સત્ર લઈને અને નાણામંત્રી શ્રી બજેટ સત્ર પહેલી ફેબ્રુઆરી લઈને આવવાના છે, એટલે આજ સુધીમાં ગુજરાતના ઇતિહાસમાં વાત કરું તો હંમેશા બજેટ જે છે કયા વિભાગને આપવું, ગૃહ વિભાગને કેટલા રૂપિયા ફાળવવા, બાળ વિકાસ મંત્રાલયને કેટલા આપવા, પાણી પુરવઠાને કેટલા આપવા, આ બધું કોણ નક્કી કરતું?
હમ
કે સરકારમાં બેઠેલા એના બે પાંચ જે આઈએસ આઈપીએસ અથવા તો જે બે એના માનીતા લોકો જે છે એ લોકો નક્કી કરતા હતા કે ભાઈ આ વખતે આપણે ત્રણ લાખ કરોડ રૂપિયા આપણા આવ્યા છે કે સાડા ત્રણ લાખ કરોડ રૂપિયા અત્યારે આપણે આ વર્ષે આપણી પાસે બચત થયા છે, તો ક્યાં ક્યાં વાપરવા. તો અત્યાર સુધીનો તમે ગુજરાતનો ઇતિહાસ જોઈ લો, ક્યારેક ભારતીય જનતા પાર્ટીની સરકારને એવો વિચાર આવ્યો છે કે આ પૈસા તો મને કોઈ ક્યાંથી મળ્યા છે, સ્ત્રોત ક્યાંથી? તો આ પૈસા જે કઈ આવ્યા છે એ મારી ગુજરાતની જનતાના ટેક્સના પૈસા છે.
હમ
તો ગુજરાતની ટેક્સના પૈસા જે છે, ગુજરાતની જનતાએ મને આ પૈસા આપ્યા છે, હું તો ખાલી સાચવવા પૂરતો છું, મારે તો એને પૂછીને આ પૈસા વાપરવા જોઈએ, હું તો ચોકીદાર છું આ પૈસાનો. તો ક્યારેય ગુજરાત સરકારને એમ કેમ વિચાર નથી આવ્યો કે ભાઈ ચાલો હું ગુજરાતના જેટલા મારા જનતાઓ છે, યુવા છે, મારી બહેનો છે, એને મારે પૂછવું જોઈએ કે ભાઈ તમારા વિસ્તારમાં, તમારી વિધાનસભામાં રોડની જરૂર છે, શેની જરૂર છે, હોસ્પિટલની જરૂર છે, સારી સ્કૂલની જરૂર છે, સૂચનો મંગાયા કોઈ દિવસ? પૈસા તો ગુજરાતની જનતાના ટેક્સના છે, કેમ સૂચન આજ સુધીમાં ગુજરાત સરકારને કોઈ દિવસ એમ સપનું ન આવ્યું કે મારે આ જેના પૈસા છે, જે માલિક છે એ માલિકને મારે પૈસા, એ માલિકને મારે પૂછવું જોઈએ કે સાહેબ આ તમારા પૈસા છે, અમે ક્યાં વાપરવી, એ ફરજ છે. તો એ ફરજ આજે હું વિપક્ષના ધારાસભ્ય તરીકે અદા કરું છું. આજે મેં ગુજરાતની જનતાને મારા વિધાનસભામાં જે રજૂ બજેટ રજૂ થવાનું છે એના સૂચનો મેં મગાવ્યા છે જિલ્લા વાઇઝ. મારી botad ની જનતા પાસેથી મગાવ્યા છે, મારી ભાવનગરની જનતા પાસે મગાવ્યા, દરેક જિલ્લામાં સૂચનો મગાવ્યા છે. આ ટેક્સના પૈસા તમારા છે, તમારે ક્યાં વાપરવા, તમારી વિધાનસભામાં શું વિકાસ નથી, મને આપો, હું ચોક્કસપણે તમારો જે સૂચનો જે છે એ મારા લેટર હેડ ઉપર લખીને રૂબરૂ મળીને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નાણામંત્રી શ્રીને રૂબરૂ મળીને તમારા સૂચનો આપીશ અને એનું અમલ અમલ કરવાની એને ફરજ પાડે એ માટે મેં સૂચનો મંગાવ્યા છે.
પણ મુખ્યમંત્રી તમારી વાત માનશે? પણ મુખ્યમંત્રી આપની વાત માનશે?
કેમ ન માને? આ મારો અવાજ થોડો છે. umesh makwana તો કહેતા નથી.
ના.
આ સૂચનો umesh makwana તો છે નહીં.
હમ હમ
આ umesh makwana તો કઈ અદાણી અંબાણી માટે તો ફંડ માગતા નથી. umesh makwana કોના માટે ફંડ માગે છે? મારી ગુજરાતની જનતા માટે. એને આ જે પૈસા તમને જે માલિકે આપ્યા છે એ માલિકનો સંદેશો હું ખાલી પહોંચાડવાનો છું.
કે આ તમારા માલિકે આ સૂચનો આપ્યા છે, આટલી આટલી જગ્યાએ આટલું એટલું ફંડ તમે વાપરો, નહીં કે તમારે અંધાડી કમાડી માટે. ચોક્કસપણે માનવું પડશે.
આગળની લોકસભાની ચૂંટણીની વાત કરી લઈએ. લોકસભાની ચૂંટણી આવી રહી છે. ચૈતર વસાવાની એક બાજુ કહી રહ્યા છે, chaitar vasava નામની જાહેરાત તો કરી નાખી છે અરવિંદ કેજરીવાલે. શું લાગે છે, ભરૂચ ઉપર chaitar vasava આવશે કે ફરી એકવાર ભાજપ જ આવશે?
છ ટર્મથી ત્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ જીતી રહ્યા છે અને છ ટર્મથી એકને એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રતિનિધિત્વ કરતું હોય, તેમ છતાંય આદિવાસીઓની સ્થિતિ આજે તમે જોઈ લો, આદિવાસી પટ્ટામાં નથી સારી સરકારી સ્કૂલ, નથી દવાખાના, કચેરીઓ છે એ પણ બધી જેને કહેવાય ફ્રોડ કચેરીઓ ઊભી થઈ ગયેલી છે.
હમ
સરકારી કચેરીઓ પણ નથી, ડુપ્લિકેટ કચેરીઓ ત્યાં જોવા મળે છે. જ્યાં હોય ત્યાં આખા વિસ્તારમાં આદિવાસીઓની સ્થિતિ કેટલી ગંભીર છે એનો અવાજ સુધી આજ સુધીમાં કોઈ પાર્લામેન્ટમાં ફ્લોર ઉપર ઉપાડ્યો જ નથી. એકમાત્ર એવો યુવા આદિવાસી સમાજમાં આજે લોકોની એક આશાની કિરણ છે કે ભાઈ આ શિક્ષિત યુવા છે, અમારો અવાજ હવે આજે વિધાનસભામાં ઉપાડે છે, પણ હવે પછીના વર્ષમાં એ દેશની પાર્લામેન્ટમાં ઉપાડશે એવી લોકોને આજે આદિવાસી સમાજને, સમગ્ર આદિવાસી સમાજને એક આશાનું કિરણ છે. એટલે ચોક્કસપણે એ સીટ જે છે એ જીત જે થવાની છે એ કોઈ આમ આદમી પાર્ટીની નથી થવાની કે chaitar vasava નથી જીતવાનું, એ સમગ્ર આદિવાસી સમાજ જે છે ભરૂચનો એ જીતવાનો છે. એટલે એના માટે કઈ આ જીતનો કોઈ પ્રશ્ન જ નથી. ડેફિનેટલી સો ટકા ત્યાં ચૈતરભાઈ જેને કહેવાય સી આર પાટીલ સાહેબે કીધેલું ભાઈ પાંચ લાખ કરતા વધુ મતથી એક એક ઉમેદવાર જીતશે, એમ અમારા ભરૂચની સીટ જે છે એ chaitar vasava પાંચ લાખ કરતા વધુ મતથી જીતી રહ્યા છે.
બરોબર છે. પણ લોકો તો એમ પણ કહી રહ્યા છે કે chaitar vasava જેલમાંથી બહાર આવવા માટે ગમે ત્યારે ભાજપમાં પણ જોડાઈ શકે છે.
મારા સાથી ધારાસભ્ય છે અને મેં તમને કીધું એમ અમે એકબીજાના ખૂબ નજીક છે.
હમ
જો ચૈતરભાઈને જો જોડાવવું હોય ભારતીય જનતા પાર્ટીમાં તો એ આની પહેલા પણ એ જોડાઈ શક્યો, તો એ જેલમાં ન જાય.
હમ
એને જો ભારતીય જનતા પાર્ટીમાં જવાનો રસ્તો કર્યો હોત તો આજે ગુજરાત સરકારના અત્યારે કેબિનેટ મંત્રી હોત, પણ નથી ગયા. એ કેબિનેટ મંત્રી બનવાનું એને પસંદ નથી કર્યું.
હમ
એને તો આદિવાસી સમાજનું, શિક્ષિત યુવાનોનું, શિક્ષકોનું અવાજ ઉઠાવ્યો છે એટલે એ જેલમાં ગયા છે ને. બાકી તો એને જો ભાજપમાં જવું હોય તો તો આજે ક્યાં કોઈ પ્રશ્ન નથી, તો તો કાલ ચૈતરભાઈ બહાર આવી જાય, એના ધર્મપત્ની પણ કાલ બહાર આવી જાય અને પરમ દિવસ તમે જુઓ તો એના નામનો શપથ સમારોહ યોજી દે સરકાર અને કેબિનેટ મંત્રી પણ બનાવી દે. પણ એ માણસ એવો નથી, એ એક જ એવો માણસ છે કે આખી અરવિંદ કેજરીવાલજીએ કીધું એમ ભારતીય જનતા પાર્ટીને જો કોઈનો ડર લાગતો હોય તો એ ગુજરાતમાં છે એકમાત્ર નામ ચૈતર વસાવાજીનું.
છેલ્લો એક પ્રશ્ન પૂછીશ તમને. રામ મંદિરનો મુદ્દો ચાલી રહ્યો છે અત્યારે, બાવીસ તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તમારા વિશે તમારું શું કેવું છે એના વિશે?
બહુ સારો અવસર આવ્યો છે અને રામ ભગવાન છે એ તો સમગ્ર વિશ્વના છે, નહીં કે ભારતના નહીં કે ગુજરાતના. તો પ્રાણ પ્રતિષ્ઠાનો જે વિષય છે તેમાં ચોક્કસપણે આમ આદમી પાર્ટીએ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે
હમ
અને અમે કઈ ભગવાનને માનનારા જ છે, એના જ વંશજો છે, બરાબર. અમે ચોક્કસપણે પ્રસંગ ઉજવવાના છે.
હમ હમ
અને મેં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક ધારાસભ્ય તરીકે અને આમ આદમી પાર્ટીના એક નેતા તરીકે એક વિનંતી પણ કરી છે કે આવતીકાલે હું મારો પત્ર તમને જાહેર પણ કરીશ કે ગુજરાતની અંદર પણ આ ઉત્સવ ઉજવવામાં આવે, દરેક જિલ્લામાં ઉજવવામાં આવે, સરકારી ખર્ચે ઉજવવામાં આવે.
હમ
જો કરોડો રૂપિયા આપણે સમિટના નામે ઉદ્યોગપતિઓને બહારથી બોલાવી અને બહારના મુસ્લિમ નેતાઓને પ્રમુખોને બોલાવી અને જો એને ફાઈવ સ્ટારમાં ઉતારો આપતા હોય, કબાબ બિરયાની ખવડાવતા હોય, તો પછી થોડોક ખર્ચો આપણે આ રામનો જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ તો ગુજરાતમાં પણ દરેક જિલ્લામાં આનો ઉજવાય, દરેક મંદિરમાં પણ ઉજવવો જોઈએ અને તે દિવસે જાહેર રજા પણ રાખવી જોઈએ.
હમ હમ
અને એ જ દિવસે ગુજરાતની અંદર ફરજિયાતપણે માંસ મટન કે પછી જેટલા ગુજરાતમાં આવેલા કતલખાનાઓ બંધ રાખવા જોઈએ, આવી મેં લેખિત માગણી માનનીય ભૂપેન્દ્રભાઈને કાલે હું કરવાનો છું.
હમ ઉમેશભાઈ, તમે કહી રહ્યા છો કે રજા રાખવી જોઈએ બાવીસ તારીખના રોજ અને તહેવાર ઉજવવો જોઈએ, તો તમે આમ આદમી પાર્ટી છે ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલ છે. આજે ગઈકાલે જ અગર કોંગ્રેસનું સ્ટેટમેન્ટની વાત કરો તો કોંગ્રેસે સાફ સાફ ના કહી દીધી, ના પાડી દીધી છે કે અમે જે છે એ રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં જઈએ રામ મંદિરના.
એ વિષય એમનો છે, પણ હું જવાની વાત નથી કરતો, હું ઉજવવાની વાત કરું છું ને.
હમ
આ તો પ્રસંગ રૂડો છે, આપણા આંગણે આવ્યો છે. હે, હું તો ઉજવવાની વાત કરું છું કે ભાઈ આપણે આ પ્રસંગ ઉજવવો જોઈએ પ્રાણ પ્રતિષ્ઠાનો,
હમ મતલબ તમે જે રામ મંદિર
એટલા માટે રજા રાખવી જોઈએ, એટલા માટે આપણે આ ઉત્સવો મંદિરોમાં આપણા ઘરે ઉજવવા જોઈએ. એમાં જવાની કે આમંત્રણ દેવાની એમાં કઈ વાત જ નથી. આ કઈ ભગવાન થોડા રામ ભગવાન કોઈને આમંત્રણ દેવા આવ્યા છે? આપણે તો એના વંશો જોઈએ, આપણને ગર્વ હોવું જોઈએ.
મતલબ હમ.
ઉજવવો જ જોઈએ.
બરોબર. ચલો ઉમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા. તો આ હતા ઉમેશભાઈ, જેમનું કહેવું છે કે chaitar vasava છે તે આગામી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક ઉપરથી પાંચ લાખના મતથી જીતશે. અને આની સાથે સાથે તેમણે ઘણી બધી વાત કરી અને તેમની સાથે તેમણે એમ પણ કહ્યું કે ગુજરાત વાઇબ્રન્ટનો જેટલો પણ ખર્ચ છે તે પીએમ અને સીએમના ખર્ચમાં પગારમાંથી થવો જોઈએ. આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.